સરકારી આર્ટસ, કોમર્સ અને બીએડ કોલેજ મેઘરજ ખાતે એક દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન હાઇબ્રિડ મોડમાં નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ની થીમ પર યોજાયું. સરકારી આર્ટસ, કોમર્સ અને બીએડ કોલેજ મેઘરજ ખાતે એક દિવસીય રાષ્ટ્રીય સેમિનારનું આયોજન હાઇબ્રિડ મોડમાં ઓનલાઈન અને ઓફલાઈન નેશનલ એજ્યુકેશન પોલિસી 2020ની થીમ પર યોજાયું. એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદમાં કુલ 120 પ્રતિભાગીઓએ ભાગ લીધો. 60 જેટલા ઓનલાઈન પ્રતિભાગીઓએ પોતપોતાના રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સંલગ્ન સંશોધન પાત્રો, અભ્યાસપત્રોની રજૂઆત આ પરિસંવાદમાં કર્યા હતા. પરિસંવાદના મુખ્ય વક્તા તરીકે ડોક્ટર મહેશભાઈ પટેલ અને ડોક્ટર જિગ્નેશભાઈ ટાપરિયા ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. પરિસંવાદના સમગ્ર આયોજનમાં બંને કોલેજના આચાર્ય ડોક્ટર સાગર આર દવે, ડોક્ટર ભાવનાબેન એમ પટેલનું સતત માર્ગદર્શન રહ્યું હતું. સેમિનારમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી માર્ગદર્શન મેળવ્યું હતું.
સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ મેઘરજ અને સરકારી બીએડ કોલેજના સંયુક્ત ઉપક્રમે એસક્યુએસી અંતર્ગત આજ રોજ કોલેજ ખાતે એક પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. આ પરિસંવાદમાં 120 જેટલા બહારથી પ્રાધ્યાપકો દ્વારા રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું અને 60 જેટલા પ્રાધ્યાપકોએ ઓનલાઈન માધ્યમથી જોડાઈને પોતાના પેપર પ્રેઝન્ટ કર્યા. 280 જેટલા પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓએ ભેગા મળીને આ પરિસંવાદમાં હાજર રહ્યા. આ પરિસંવાદમાં મુખ્ય વક્તા તરીકે અમદાવાદ ખાતેથી પ્રાધ્યાપકોને, જે ખૂબ જ વિષયનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન ધરાવે છે, તેઓને આમંત્રિત કરવામાં આવ્યા. ભારતીય જ્ઞાન પ્રણાલી, વોકેશનલ એજ્યુકેશન અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિથી થતા વિદ્યાર્થીઓને જુદા જુદા ફાયદા, એ વિષયોને આવરી લઈ ખૂબ જ વિસ્તૃત રીતે નીતિની સમજણ વિદ્યાર્થીઓને આપવામાં આવી. ભારત અમૃતકાળમાં પ્રવેશી રહ્યું છે અને રાષ્ટ્ર એક આત્મનિર્ભરતાની દિશા તરફ જઈ રહ્યું છે, તેવા આ સમયે વિદ્યાર્થીઓ માટે 21મી સદીમાં જરૂરી તેવા જ્ઞાનોની ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે હાજર રહેલા સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ તારીખ 8 જાન્યુઆરી 2024ના રોજ અમારી સરકારી વિનયન વાણિજ્ય અને બીએડ કોલેજના સંયુક્ત ઉપક્રમે કેસીજી તરફથી મળેલી એસક્યુએસી ગ્રાન્ટમાંથી નવી શિક્ષણ નીતિ 2020 અંગે રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નેશનલ સેમિનારની અંદર જુદા જુદા ગુજરાતભરમાંથી જુદી જુદી કોલેજોમાંથી અધ્યાપકો, પ્રોફેસર એન્ડ હેડ, આચાર્યો, શાળાના આચાર્યો, અમારા બીએડના સ્ટુડન્ટ, બીએના સ્ટુડન્ટ, સમગ્ર બંને કોલેજના સ્ટાફ તેમજ સમગ્ર આખા કેમ્પસના બધા જ લોકો ભાગીદાર બનીને આ સેમિનારનું સફળ આયોજન કર્યું હતું. આ સેમિનારની અંદર સમાજસેવકો અને ગામના આગેવાનો પણ હાજર રહ્યા હતા અને એક્સપર્ટ શ્રી ડૉક્ટર જિજ્ઞેશ તાપરિયા તેમજ તજજ્ઞીય વ્યાખ્યાન આપનાર ડૉક્ટર મહેશભાઈ પટેલ એમને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વિશે, ભગવદ્ ગીતા વિશે, ભારતીય મૂલ્ય વિશે અને ભારતની અંદર કેટલી બધી જે ઓપોર્ચ્યુનિટી છે રોજગારીની, એના વિશે વિદ્યાર્થીઓને ખૂબ જ સારી માહિતી આપી હતી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર એ જીવનલક્ષી શિક્ષણ નીતિ છે, એ જીવન ઉપયોગી શિક્ષણ નીતિ છે, બેકારી દૂર કરવા માટેની શિક્ષણ નીતિ છે, એ પ્રકારની વિસ્તૃત સમજૂતી આ સેમિનારની અંદર આપવામાં આવી હતી.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.